વાગ્યા છે સાડા આઠ ને આપણે નાવાનું બાકી છે હજી. પાણી ગરમ થાય છે જુઓ. એટલે એ કોને હું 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 શું છે? હાલો અમણ વૈજા. તો અત્યારે મેં આ ટાંકામાં પાણી કાઢતો છું ને તો ધોળો વાંદો જોયો. જો મેં પહેલી વાર જોયો એટલે તમને દેખાડું. જો આ બાજુમાં એની ઓલી ખોળ ઉતારેલી જોયો ને, મેં પહેલી વાર જોયો આવો કોકરોચ કહેવાય ને એવડો ઈ વ્હાઈટ વાંદો ઇંગ્લિશ. આપણે જેનુબેન મેકઅપ કરતે હુએ. તો સા ટાઈમ થઈ ગયો છે, વાગ્યા છે અગિયાર, અગિયાર વાગ્યા ને સા ટાઈમ થઈ ગયો. શિયાળો છે, ટાઈટ છે એટલે ચા પીવાની મજા આવે. જો આ રેડીમેડ આલેસ, ઓલા પણ ફોલછડ આલેસ, એક મશીન બંધ છે. અહીંયા બહાર ડીજે વાગે, કોપીરાઇટ આવી જાય એટલે બંધ કરી દઉં, પછી વીડિયો ઉતારી. ભૂખ લાગી ગઈ તો થોડુંક હવે બ્રેક પાડીને નાસ્તા પાણી કરી નાખવી, સમોસા ચટણી. તો ચાલો નાસ્તો કરવા. વળી જેનું બેન બહાર વહી ગઈ છે. જેનું જો આવી હો.
બાય બાય.
સમોસું ખાવાનું છે તારે?
હા કે કેટલા ખાવાના?
સમોસું ખાવું છે? કેટલા?
એટલા બધા?
તો બીવડાય એકવાર.
હા ઓકે.
હું હું
એમ નહીં, એમ કે હા આગળ.
તો હાલો સમોસા ખાઈ નાખવી. હા હા લે વાહ, આમાં બોલતી જ જા, આમાં બોલ, આમાં સરની બોલ, આમાં બોલ.
નહીં કે ના ના પછી ખાશે નહીં.
જે જે કરી લે, એ જે જે કરી લે પેલા.
આમ આગી તો ઊભી રહે થોડી, તને માતાજી દેખાય છે? આમ આમ ઊભી રહે. બધા ઉપર જે જે કઈ ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
અહીંયા ઊભી રે, અહીંયા જેનું લે લે, ઊભી રે ઊભી રે ઊભી રે. એ શું કરે? ઓય હુર જો એટલો કચરો નીકળે. આપણે સીવવાનું પતાવી દીધું છે. વાગ્યા છે હાથ. એક કારીગર ક્યાં ગયું? એ જો બેઠું આયા. કારીગર બહુ કામસોર છે, પકડી પકડીને બેહાડવો પડે. જો ક્યાં ગયું? જો ડોકાણી, જો ડોકાઈ. એક અહીંયા છે જો. તો આપણે એક આ મશીનનું ઓઇલ બદલાવ્યું, આ મશીનનું આજ બદલાવાનું છે, એ દેખાડીશ તમને કઈ રીતે. આ જો જાદુગર લે હાલે સા આવી ગઈ. જો લ્યો, એટલા બધા હાંસવા મને, હાંસવે બહુ મને. તો હાલો સા પીવા. જો તો હાલો ઓઇલ બદલી નાખ્યું મશીનનું. શું કરીને પાછળ ટેકાઈ દેવાનું મશીન. આમ લાઇટ આપણે અહીંયા સેટ કરી નાખી. જો પીળું પડી ગયું છે ઓઇલ હાવ. જો ઓઇલ પીળું પડી ગયું છે હાવ, એટલે આને બદલવું પડે, આ ન હાલે તો આપણે બદલી નાખવી. પેલા પેચું આ મશીનમાંથી લેવું પડશે. પેચું, ગાભો, કચરો કેટલો ભેગો થઈ ગયો છે. આવડા બોલ ખોલવાનો, એથી ઓઇલ નીકળે. એ પેલા આમાં થોડુંક ઓઇલ છે એ આમાં નાખી દઉં. તો આપણે આ ડબલું ખાલી થઈ ગયું છે. જો મશીન શરૂ છે, આ લાઇટ શરૂ રાખવા હતું એટલે આ તું આ ડબલું પકડ, નીચે બેસી જા,
સાડી નડશે.
હાથ રાખને ખાલી, બસ ન્યા પકડી રાખજો ને, એવું ને.
હમ.
જો મિત્રો, દેખાય છે કેટલું પીળું ઓઇલ આવે છે, એટલે ખરાબ થઈ ગયેલું છે. તારે તારે શું છે? ઓઇલ બદલાવ આવી? હે, તને આવડે? આવડે છે? લે વાહ, તો તું આવી એમ કરી હું ઊભો થઈ જાઉં. હાલ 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 આવી જેનું હોય. જો જો લ્યો, તો કેટલો કચરો ભેગો થઈ ગયો છે. ત્યાં ટાઈમે ટાઈમે સાફ કરતા રહેવી ને તો મશીન સારું રહે, બીજું કાંઈ નહીં. તું ક્યાં ભાગી જેનું? પોતું મારવા મારી દે. કેમ મારે છો? વાહ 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 વાહ, થઈ ગયું થઈ ગયું મસ્ત ક્લીન. આ થોડોક ઓઇલનો આ અહીંયા આવો કલર હતો, ઓઇલના લીધે આવો કલર થઈ ગયો. તો હવે આપણે ઓઇલ પૂરી નાખવી. જો બધે મસ્ત ક્લીન કરી નાખ્યું. આ ઓઇલ અહીંયા હાઈ સુધી ભરી દેવાનું મસ્ત. આ મશીનમાં ઓઇલ પૂરી દેવી આપણે, પૂરવું પડે આમાંય તે
હાલ પહેરાઈ દો.
મશીન સારું ચાલે. જો મસ્ત ટકા. આ અમારું ડેટકું જો.
જેની
તો આપણે ઓઇલ કમ્પ્લીટ બદલી નાખ્યું છે આપણે જેનીબેન. જો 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 જો, આ જોજે કંપનીના મશીનમાં કમ બદલી નાખ્યું. આ બ્રધરમાં તે આપણે ઓઇલ પૂરી નાખ્યું. આ છે ઝુકી. બોલો, હા, ક્યાં લાવો, ક્યાં લાવો, ક્યાં? જો જો,
ગાડી સ્લીપ ખાધી કાજે.
અને આમ જો, આમ અહીં ઊભી રહે, આમ આમ.
હાલો તો હા એ કરું. હાલો તો દાદા આવ્યા, દાદા આવ્યા જા તો આવ્યા. જો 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 જો. હા હાલો, ડિસ્કો કર્યું, ડિસ્કો કર્યું. હાલો ડિસ્કો અહીંયા ત્યાં માથે નહીં પડ્યા રાખ. હા હા. એ બી ગયો, બી ગયો. હા, શું બનાવો છો મતર?
ભાત બનાવું વઘારેલા.
એટલે હે હા, ઓહો, હજી ખાવાનું બાકી. હા,
નાખી દીધી, હાલો.
આમ જો જો જો, હેઠે બેસા.
મૂકી દે.
They said Formula One is the pinnacle challenge of motorsports.
બહુ નખરાળી છે જેનું. હવે ખાવાનું બાકી. હા,
Beyond the finish line.
Dish પર
ડિસ્કો કીધો પેલો, ડિસ્કો કીધો જેનું. જો જો એ એ જો. આપણે હવે જમવાનું થઈ ગયું છે, તો હવે જમી લેવી. જમવાનું વઘારેલી ખીચડી બનાવી છે, તો બધા ભેગા થવા માંડ્યા જેનું. તો હાલો બધા જમવા, જમી લેવી. એ એ
ગરમ છે, ગરમ છે, ગરમ છે.
આવી આવી તને આ બે જા. એને આપી દો. આપે તને આપે. હાલે, તારે કઈ ચમચી જોશે? એક એક હો, આ બધી એક એક બધાને
હવે મૂકી દે ને તારી જગ્યાએ વહી જાય ને જાને.
લઈ લે. હાલ, તું આવી ગયું.
ગરમ છે હો.
આવી બે.
હખણું તો બેસે જ નહીં ક્યાંય.
હક જ નહીં ખાય એમ.
<laughs>
ફૂંક માર.
હે જેનું
બોલાવે.
દાદા કીધું કે બાડા કીધું? દાદાને બાડા કીધું ને? દાદા ચશ્મા પહેરે એટલે.
ફૂંક માર.
તો અમે બે હવે થઈ ગયા છે નવરા, બેઠા બેઠા ટીવી જોવી છે. જો સમુદ્રી લૂંટેરા વીડિયો જોવાની એને બહુ મજા આવે. દરિયાના વીડિયો દેખાડે, મજા આવે. કેમ મજા આવે ને જોવાની?
મજા આવે.
તો હવે વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારે કંઈ બોલવું તો બોલી નાખ,
હું બોલું?
જે બોલવું હોય. નહીં તો રહેવા દે. તો હાલો ભાઈ, રહેવા દે, નથી બોલવું. તો આપણે મળવી હવે એક નેક્સ્ટ વિડીયોમાં, બીજા વીડિયો મળવી. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી હવે આપણે કાલે. તો બાય.